નમસ્કાર, ગુડ મોર્નિંગ. કાલે સાંજના ચાર વાગે એનટીએ દ્વારા ડેટ ફિક્સ કરવામાં આવી, ચાર જુલાઈ. ચાર જુલાઈને અત્યારે જોવા જઈએ તો આમ પચાસ દિવસની વાર છે, બરાબર? ત્રીસ દિવસ અને વીસ દિવસ આ રીતે આપણે ગેપ પાડીને હમણાં બે મિનિટ પછી આપણે વિડીયોમાં કઈ રીતે વાંચવું હવે બે ગ્રુપમાં, કે ભાઈ જેને અત્યારે એંસીથી નેવું ટકા વંચાણું છે અને જે લોકોને અત્યારે સાઠથી ઓછું, સાઠ ટકાથી ઓછા ટકા વંચાણું છે, એવા લોકોને આપણે એને આગળ કઈ રીતે વાંચવું એની આપણે કલાકો વાઇઝ હમણાં આપણે બે મિનિટ પછીના વિડીયોમાં જોશી. સૌપ્રથમ તો આ ડેટ આવી કાલે સાંજના, એટલે મને લાગે અત્યારે અમુક લોકોને સાંજના સાત વાગ્યાથી લઈને અત્યારે બાર વાગ્યા, એક વાગ્યા સુધી રાતના નીંદર નહીં આવી હોય. નીંદર અથવા તો એને બાર વાગ્યા પછીની નીંદર નહીં હોય, સાતથી બારને કંઈ વાંચ્યું પણ નહીં હોય એમ, બરાબર? એવું બની શકે અને સ્વાભાવિક વાત છે કે સૌપ્રથમ વાર આવે એટલે વિચાર આવે કે શું કરશી, શું નહીં કરી, સ્ટ્રેસ આવે અલગ અલગ પ્રકારના, અને બીજા બે પાંચ દોસ્તારોના ફોન આવી જાય ને ભાઈ કે હવે આમાં શું કરશે, મારે તો આટલું વંચાણું, મારે નથી વંચાણું. આવા અલગ અલગ પ્રકારની અલગ અલગની વાતો ફોનમાં આપણે થઈ હશે કાલ રાત સુધીમાં, બરાબર? સૂઈ ગયા હશો, નીંદર નહીં હોય તો વિચારતા હશો. હવે આજ સવારથી હવે કેવો માઇન્ડસેટ રાખવો લાસ્ટના પચાસ દિવસ સુધીમાં, બરાબર? એના માટેની આ નાનો વીડિયો બનાવેલો છે. સ્ટ્રેસ, સૌપ્રથમ સ્ટ્રેસને કટ ઓફ કરી દેવાનું, બરાબર? પહેલી વસ્તુ તો એ કે કાંઈ પણ મગજને લોડ લીધા વગર સ્ટ્રેસને બંધ કરી કમ્પેરિઝન એક પણ પ્રકારનું કરવાનું નથી થતું. કમ્પેરિઝન એટલે કે કે હવે અત્યારે મારે આટલું વંચાણું, કાલ ટેસ્ટ લીધી હતી, કાલ તો એને મારા દોસ્તને સાઠ માર્ક આવ્યા હતા એકસો વીસમાંથી, બરાબર? સાઠ પ્રશ્નો સાચા પડ્યા હતા અને બીજા બીજા દોસ્તારને એંસી પ્રશ્નો સાચા પડ્યા હતા, બરાબર? તો હવે મારે તો એનાથી ઓછા પડે છે, મારે કેમ કરવું? એટલે અલગ અલગ પ્રકારના ટેસ્ટના માર્ક, પછી એટલે કે સિલેબસનો પોર્શન કેટલો વાંચ્યો, બરાબર? આ ટેસ્ટ, આ બધી વસ્તુનું કમ્પેરિઝન અત્યારે સદંતર બંધ કરી, હું તો કહું ફોને બંધ કરી દેવાય. ફોનને બંધ કરી કોઈની હારે વાત જ નહીં કરવાની ફોનમાં. ખાલી એક જણો હોય ને હાવ નજીક કે જેને આપણે જાણતા હોય કે જેને જેનામાં જેલસી નથી, બરાબર? જે આપણા આપણા વિકાસથી, ટૂંકમાં આપણી જે જેટલી સફળતાથી મારો મિત્રને કંઈ થતું નથી, આપણને ખબર પડી જતી હોય અમુક માણસોને જોઈને, એવા લોકો સાથે કોન્ટેક્ટ રાખવાનો. બાકી કમ્પેરિઝન સદંતર બંધ કરી અને સ્ટ્રેસને બધું ઓફ કરીને કાલથી મંડી પડવાનું થાય પચાસ દિવસ સુધી, બરાબર? કેમકે જો હવે આમાં આમાં હવે બહુ વધારે ચોળીને ચીકણું કરી એની કરતાં એક હારે લાગી પડીએ પચાસ દિવસ સુધી તો કંઈક આપણને ઉગશે છેલ્લે પચાસ દિવસ પછી એમ, બરાબર? જ્યારે જ્યારે ચાર જુલાઈ તમે સવારે જાશો ત્યાં સુધીમાં. અને વાંચવાનું એટલે કે એક પણ કલાકને વેડફવાની નથી. વેડફવાની એટલે કે એવી રીતે નહીં કે એને એક કલાકનું સ્ટ્રેસ એ લઈને વાંચવાનું એમ. જેમ વિરાટ કોહલીએ પાકિસ્તાનને મેચની સામે જ્યારે આજથી એક વર્ષ પહેલાં વિકેટ પડી ગઈ હતી બધી, બરાબર? તો એને જેમ છેલ્લે લઈને એમ મેચ જીતાડી દીધો એને. તો એ જ રીતે પ્રેશરને હેન્ડલ કરવું બહુ અને પ્રેશર લઈ લેવું એ બેમાં મોટો ફરક છે, બરાબર? પ્રેશરને હેન્ડલ કરવા કરતાં પ્રેશર પ્રેશરને લે આપણી ઉપર હાવી થવા દેતા પ્રેશરને હેન્ડલ કરવાનું. એટલે જ્યારે જ્યારે વચ્ચે વચ્ચે એગ્રેસિવ પણ રમતો હતો એ, બરાબર? એટલે એવું નહીં કે સાવ સાવ આમ લેટેન્ટ થઈને વાંચવું નહીં ને આમ કહેવાય ને કે આમ વચ્ચે વચ્ચે મૂકી દેવું. કેમ કે જો હવેનો સમય છે ને લાસ્ટમાં અત્યારે જેટલા લોકો એક્ઝામથી હારીને દૂર ભાગશે ને, એક્ઝામ નહીં દેવા આવે અડધા લોકો, કમસે કમ બેથી ત્રણ હજાર લોકો એવા હશે તેત્રીસ હજારમાંથી કે જે લોકો એક્ઝામ ફોર્મ ભરશે જ નહીં, બરાબર? અત્યાર સુધી ભલે વાંચ્યું હોય, તમારા દોસ્તારમાંથી એવા ઘણા લોકો હોય છે કે જેને એક્ઝામ મૂકી દેશે છેલ્લે. આ ઘણા ઉદાહરણો કેટલા વર્ષોથી જોઈએ છીએ, બરાબર? એટલે અત્યારે ખાલી આ બે વસ્તુને તમારે સમ પ્રમાણમાં રાખવાની, એગ્રેસિવનેસ હોવી જોઈએ અને લેટેન્ટ લેટેન્સી પણ હોવી જોઈએ. વચ્ચે થોડુંક થોડુંક થોડુંકને મગજને શાંત રાખીને પણ હાલવાનું એમ, બરાબર? ખાલી આવું જ નહીં કરી રાખવાનું. એટલે આવા આમાં ઉદાહરણ આની પાસેથી એટલે જ લેવાનું કે આ માણસે બધું જોયેલું હતું બધી વસ્તુ. જ્યારે કાંઈ ફોર્મ એકેય પ્રકારે નહોતું ચાલતું ત્યારે એ દર્શન કરવા ઉજ્જૈન ગયા હતા, બરાબર? એને ખબર હે કે કાંઈ, એટલે રોજ એક કલાક અડધી કલાક માની લો કે પંદરથી ત્રી પંદરથી વીસ મિનિટ તો કમસે કમ એને ભગવાનને યાદ કરવાના, બરાબર? ભગવાનને યાદ કર્યા વગર એક દિવસ પણ જવો ન જોઈએ, બરાબર? કારણ કે એ બધું યાદ દેવડાવશે ને એ જ સપોર્ટ કરશે છેલ્લે સુધી. એટલે મગજને શાંત રાખવા માટે આ એક સ્પિરિચ્યુઅલિટી નીડેડ છે, બરાબર? કમ્પેરિઝન બંધ કરી દેવાનું, સ્ટ્રેસ નહીં લેવાનો અને સ્પિરિચ્યુઅલિટી રાખવાની. ચોથી વસ્તુ, મેઇન વસ્તુ, હવે માનો કે બે ત્રણ દિવસથી ગાડું હાયલું હોતે વાંચવામાં, હવે બે દિવસ પછી એક હારે તમે માની લો કે દિવસના હે ને પાંચ ચેપ્ટરનું રિવિઝન કરી નાખ્યું, બરાબર? હવે શિડ્યુલ તમને બે બે મિનિટ પછી કહીશ, બે ત્રણ મિનિટ પછી. અત્યારે તમને ખાલી જે આ બધે લૂપ હોલ છે ને એ તમને કહું છું. બે બે દિવસમાં તમે પાંચ ચેપ્ટર વાંચી નાખી એક દિવસમાં, બરાબર? બે ત્રણ દિવસ પછી પાંચ દિવસ પાંચ ચેપ્ટર વાંચી નાખશો ને એક દિવસમાં, એટલે આવશે હું ફોલ્સ ઈગો. ફોલ્સ ઈગો આવશે એટલે બીજી પાંચ કલાક બગાડ બગાડ નાખશો કે વાંચી નાખ્યું, હાલો વધારે હવે થોડીક વાર હવે ને આરામ કરી લઈ, થોડોક ખાઈ લઈ, થોડુંક વાર બહાર ફરી આવી એમ, બરાબર? આ બધી વસ્તુ મગજમાં આવશે અથવા સૂઈ જાય એમ, કારણ કે બહુ વાંચી લીધું હોય છે, પાંચ ચેપ્ટર વાંચી નાખ્યા, ઉઠશો ને એટલે પાછું પ્લસ માઇનસ પ્લસ માઇનસ થવા માંડશે, બરાબર? એટલે આને કહેવાય ફોલ્સ ઈગો. આ મેઇન કારણ છે અડધા લોકોની સિલેબસ ન પૂરું થવાનું, બરાબર? Time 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 to time ઉપર. તો હવે એના માટે આ ગીતાનો શ્લોક છે, પ્રજાહતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મએ વાત્સ આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞ તદોચ્યતે. હવે આમાં એને જવાબ આપ્યો છે કે કોઈ પણ પુરુષ મન જે મનમાં જે જેટલી પણ કામના હોય એનો ત્યાગ કરી દે, બરાબર? અને એની હારે પોતાની હારે જ સંતુષ્ટ રહે આત્મમાં જ, બરાબર? એ એ એ સમયમાં એને સ્થિત પ્રજ્ઞા કહેવાય. એટલે આપણે બધા એને હવે આમાં શું સમજવાનું છે, કામના એટલે સબ કામના ત્યાગ કર દે તો આત્મ સે સંતુષ્ટ. આત્મા પોતાની ઉપર જ આપણે ફોકસ કરવાનું. અને એકે હવે આ આ વાત નાખ્યું તો આટલી કામના એવું નહીં, આટલું વાત નાખ્યું તો આગળ વધવાનું છે. એક એક ટોપિક વાત નાખ્યું, એક ચેપ્ટર વાત નાખ્યું, એક એક આખું સૂત્ર સ્થાન કરી નાખ્યું તો એવું નહીં કે ઊભું રહી જવાનું, આગળ વધવાનું, ધીમે થોડીક વાર રેસ્ટ લઈને આગળ વધવાનું હોય. એવું નહીં કે પાંચ છ કલાક બગાડી નાખ્યું. એટલે આ એક ફોલ્સ ઈગો ઘણા લોકોને આવતું હોય કે એના માટે પાંચ ત્રણથી ચાર કલાક આરામથી બધાની બગડી જતી હોય છે. આ એક દેખાતું હોય છે, બરાબર. એટલે એટલા માટે એ કે હાવ એના માટે બધી વસ્તુ મૂકી અને શાંતિથી કામલી વાંચવાનું છે, બરાબર. અને મેઇન વસ્તુ સ્પીડ આ દિવસે ને દિવસે વધવી જોઈએ, બરાબર. હવે આમાં તમે કંઈક તમે કદાચ વાંચ્યું હશે તો વાદ ઓલો જે સૂત્રસ્થાન કદાચ સારી સ્થાનનું કે ખબર નહીં, એક ચેપ્ટરમાં રેફરન્સ છે, એમાં આપેલું છે કે વાંચવું કેમ, શાસ્ત્રને કેમ વાંચવું, બરાબર. તો એમાં એનો દોષ આપેલો છે, શાસ્ત્રના જે વાંચનના દોષ છે એમાં આપેલું છે કે ધીમે ધીમે વાંચો ને સનેહી સનેહી તો એનાથી તકલીફ પડે. તમે જો વાંચ તમે જે વાંચવા માગતા હોય ન વાંચી શકો. એટલે કે હાવ કામ લે એટલે કામ લે ઊભું નથી રહી જવાનું, હાવ ધીમે ધીમે નહીં, સ્પીડમાં અને સમગતિથી વાંચવાનું એમ, બરાબર. મગજને શાંત રાખવાનો મેઇન વસ્તુ. અત્યારથી ત્રીસ દિવસ અને બીજા વીસ દિવસ, બરાબર, આ જોવા જઈએ ને આ ત્રીસથી વીસ દિવસ પ્લસ વીસ દિવસમાં જે જણો મગજને આ આ આ સુવર્ણ વાક્ય છે, આ જો એટલે ગોલ્ડ પેનથી લખીએ છીએ, મગજને શાંત રાખી અને એક્ઝામના દસ વાગે, બરાબર, એક્ઝામના દસ વાગે ત્યાં જઈને એક્ઝામ લખી જ આવશે અને એ બે કલાક જીરવી જશે, બરાબર, જીરવી જશે એટલે કે આજે બધું આખે આખું કમઠાણ ઊભું થયું હોય ને એને જીરવી જાય, એને કહેવું જીરવવું. એ જીરવશે ને એ પાસ થાહે સારા માર્કે રેન્ક સાથે, બરાબર. નહીં કે જેના ત્રણ વરસ બે વરસ, બરાબર, આખું વાંચ્યું હોય એ, બરાબર. એટલે આ વસ્તુ છે ને સુવર્ણ વાક્ય, આ પચવું હોય તો પચે, ન પચવું તો ન પચે, બરાબર. અને બીજું ઓલું સુવર્ણ વાક્ય ઓલું ટેસ્ટનું હતું, બરાબર, એ હમણાં હમણાં કહું તમને સુવર્ણ વાક્ય. આ આ એક કીધું. હવે હવે આપણે આગળ જઈએ કઈ રીતે શિડ્યુલ બનાવવું, બરાબર. એટલે બે બે આપણે પાર્ટ પાડીએ કે જેને અત્યારે એંશીથી નેવું ટકા વંચાણું છે અને બીજા લોકોને પચાસથી સાઠ ટકા, બરાબર, એનાથી ઓછું વાંચ્યું છે એવા લોકો. હવે આ લોકોની પહેલાં વાત કરીએ જેને એંશીથી નેવું ટકા વાંચ્યું, હવે એના માટે દસ ટકા વીસ ટકા જે બાકી વધ્યું એ શું હોય છે મને ખબર છે. મોડર્ન વધ્યું હોય છે, પછી તો કે આયુષ જીકે વધ્યું હોય છે, બરાબર. અમુક લોકો રિસર્ચ ભૂલી ગયા છે, અમુક લોકો સંસ્કૃત ભૂલી ગયા છે, અને અમુક લોકોને અમુક નાના નાના સબ્જેક્ટ શોર્ટ સબ્જેક્ટ બાકી રહી ગયા છે. મારા ખ્યાલથી એ લોકોએ સંહિતા પૂરી કરી દીધી છે મારા ખ્યાલથી, બરાબર. અને ભેગું ભેગું એને જીપી વાંચ્યું હોય છે, અથવા તો જીપી અથવા તો ગ્લોબલ અથવા તો આપણે આયુર્વેદ સમુચ્ચય, બરાબર. આ આટલી ત્રણ વસ્તુ હું તને હું સ્લેશ મારીને કરું છું, એટલે એ ત્રણમાંથી ગમે કોઈક વાંચેલું હોય છે અને સાઈડમાં એને ટેસ્ટ દેતા હશે એ અત્યારે લોકો, બરાબર. હવે આમાં આપણે કલાક વાઇઝ શું કરવાનું થાય ને એ આપણે જોઈએ તો કે કલાકમાં એને દસ કલાક સંહિતા વાંચવાની, બરાબર? દસ કલાકથી ઓછું નથી વાંચવાનું. સંહિતામાં તો કે સંહિતા એમાં એમાં બધું આવી ગયું સંહિતામાં, એટલે કે શોર્ટ નાની સંહિતા આવી ગઈ ને મોટી આવી ગઈ, બરાબર? છ એ છ. ઉપરાંતનું એને રિલેટેડ આયુર્વેદ સમુચયમાંથી તમે નોટ્સ વાંચી શકો અથવા તમે ખુદે નોટ્સ વાંચી બનાવ્યું એ વાંચી શકો, બરાબર? આ બધી વસ્તુ એમાં આવી ગઈ. અને સાથે સાથે બીજી એક કલાક મોડર્ન, બરાબર? એક કલાક મોડર્ન, દોઢ કલાક રસશાસ્ત્ર. રસશાસ્ત્ર ક્યાંથી વાંચશો? તમે જ્યાંથી વાંચ્યું ત્યાંથી, પ્લસ જીપી બુકમાંથી ખાસ, બરાબર? એ તમને ખ્યાલ જ હશે વાંચવાનો તો ખાલી એક્સ્ટ્રા યાદ આવે છે એ બધી વસ્તુ તમને કહેવામાં આવે. જીપી બુકમાંથી ખાસ. અને એમાં વધારે કાંઈ લોચા જે રસશાસ્ત્ર, રસ, મહારસ, ઉપરસ, એમાં કંઈ વધારે કાંઈ અંદર પડવા કરતાં એનું જે મેઇન મેઇન વસ્તુ જે તમને રસરત્ન સમુચય, રસતરંગીના રેફરન્સની જ વાંચવાની છે, બાકી એક પણ વસ્તુ વાંચવાની નથી, બરાબર? એમાં એના સિનોનિમ આવી ગયા, શોધન મારણ આવી ગયું, એના ટાઈપ આવી ગયા, બરાબર? એ કેવું દેખાય, એનો ગુણધર્મ, એમાંય પછી એવું બુદ્ધિ વાપરવાની. એમાં પછી ઓલું મૃદુ ને સ્નિગ્ધ એવું ન પૂછે અહીંયા, બરાબર? અહીંયા શું પૂછે? તો કે નીલાંજન ભાસનમ, બરાબર? આવું પૂછે અહીંયા. એટલે આવું જ વાંચવાનું ખાલી. સુવર્ણયુક્તમ પદ્મ પદ્મ સંહિતમ, એવું જ વાંચવાનું બધું. જે આવું જે એક્સ્ટ્રા વસ્તુ હોય ને એ પૂછશે તમને ત્યાં, બરાબર? એટલે એ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને એ બધી વસ્તુ એ રીતે વાંચવાની. બાકી શોધન આવી ગયું, સિનોનિમ આવી ગયા અને એને ટ્રીકથી યાદ બનાવવાનું, ટ્રીકથી યાદ રાખવાનું, બરાબર? એ દોઢ કલાક રસશાસ્ત્ર આખે આખું વ્યવસ્થિત બધું કમ્પ્લીટ કરવાનું. રોજની અડધી કલાક ડીજી, બરાબર? ડીજીમાં ખાલી બોટનિકલ નેમ. આમાં હું તમને ડીજીમાં એટલે કે અમને જીપી નથી કહેતો, જીપીનું અલગ છે બધું ડીજી, બરાબર? અત્યારે ખાલી આની જ વાત. દોઢ કલાકમાં તમે જીપીનું બધું કરી શકો સાઈડમાં. અડધી કલાકમાં ખાલી ડ્રગ જ, ડ્રગ, ડીજી નથી કહેતો, ડ્રગ કહું છું, ડ્રગ વાંચવાની છે. બોટનિકલ નેમ, ફેમિલી કરવી હોય તો કરવાની, બાકી કંઈ પૂછાતી છે નહીં મારા ખ્યાલથી, આઈએમપી ન કહેવાય. બાકી બોટનિકલ નેમ અને સિનોનેમ, બરાબર? ઉપરાંત હવે માનો કે કોકને હરડે છે, પછી આ લસુન છે, બરાબર? પછી એ તો કે એમાં બધામાં થોડીક એક્સ્ટ્રા વસ્તુ આપેલી છે, જેમ કે સાત પ્રકારની હરડે, બરાબર? ક્યાં મળે, એના ગુણધર્મો શું, એના એના વાત પિત્ત કફ પ્રમાણે ભાવપ્રકાશમાં એના ચરવિતે વર્ધતે અગ્નિવાળો શ્લોક છે, આખે આખો છે, એ બધું એ બધું એક્સ્ટ્રા જે વસ્તુ છે એ આપેલું છે, એ વસ્તુ તમારે કરવી પડશે. લસુનમાં પણ એના અલગ અલગ ટાઈપ સાથે અલગ કર્પૂર છે, એના ટાઈપ છે. આ પ્રકાર ટાઈપ્સ પ્રમાણે એના લોકોને અલગ અલગ પ્રમાણે વાંચવાનું. બાકીની દોઢથી બે કલાક જીપી, જીપી અથવા તો ગ્લોબલ, તમે જે વાંચતા હોય સબ્જેક્ટ માન કે. અને બાકીની પિસ્તાલીસ મિનિટ બરાબર, શોર્ટ સબ્જેક્ટ. આમાં તમે ભલે ત્રીસ મિનિટ, હું કહું ભલે વીસ મિનિટ, તમે એમાં ભલે તમે વીસ મિનિટ સંસ્કૃત કરો, બરાબર, એ બધુંય ચાલશે. વીસ મિનિટમાં એક દિવસમાં ભલે ને તમે સંધિ કરી નાખો, ત્રણ ચાર સંધિ, ત્રણ સંધિ કરી નાખો, તો એ વીસ મિનિટ પચાસ આપણે જે ચાલીસ દિવસ વાંચવાનું છે, છેલ્લા દસ દિવસ કાઢતા, એમાં તમે બધું રિવિઝન સાથે આખી આખી સંસ્કૃત તમારે કમ્પ્લીટ થઈ જાય. કાંઈ ન વાંચ્યું હોય ને તોય તમારે બધું થઈ જાય. મોટી વસ્તુ નથી કંઈ એમાં એમ, બરાબર. પછી રિસર્ચ. હવે રિસર્ચ તમારે જોવું પડે કે એમાં તમારે કેવો કેવું તમે ડીપલી વાંચો છો એમ, બરાબર. રિસર્ચ તમે વધીને ત્રીસ મિનિટ આપી શકો. પણ આ બધું કરતાં થઈને પંદરથી સોળ કલાક જેવું થાય, બરાબર. આમાં બીવાનું નથી, બીવાનું નથી પંદરથી સોળ કલાક જોઈને. હું કામ એનું કારણ કહું. હવે આપણે પહેલાં વર્ષથી લઈને છેલ્લા વર્ષ સુધી એક્ઝામ દીધી, એમાં કેટલા કેટલા કલાક આપણે એક્ઝામ દેતા? ત્રણ કલાક એક્ઝામ દેતા. અને કેટલા દિવસે એક્ઝામ પૂરી થતી? સાત દિવસે, બરાબર. સાત દિવસેમાં રોજ એક્ઝામ લેવાતા, રોજ એક્ઝામ લેતા. એક વચ્ચે કદાચ રવિવાર આવે તો એક્ઝામની છુટ્ટી આપતા. પછી સાતે સાત દિવસ એક્ઝામ આપણે વિધાઉટ એની કોઈ હોલિડે આપી દેતા. આ એક્ઝામ છે આપણી એઆઈપીજીટી એક્ઝામ છે આપણી બે કલાક, બરાબર, સાઠ સાઠ મિનિટ, આ બે કલાકની એક્ઝામ છે. બે કલાક માટે તમે તમે માનો છો કે બે કલાક માટે હું એનાથી એના એ એક્ઝામથીના વીસ દિવસ પહેલાંથી જ હું આઠ આઠ કલાક નીંદર લઉં, બરાબર, પરિવાર સાથે હું બેસીને એક એક કલાક ગપ્પા મારું, બેસું, હસી મજાક કરી, બરાબર, આસપાસ બે ફરવા જાય, આરામ કરીએ, એવું હું નથી માનતો. એનું કારણ છે કે આ બે કલાક તમારું ડિસાઈડ કરે છે તમારા તમારા જેટલા પણ અત્યાર સુધીના ટ્રાય હોય કે જેટલી પણ તમે અત્યાર સુધી મહેનત કરી હોય, એ બધું તમે બે કલાક ડિસાઈડ કરતું હોય તો મારા મતે આ ધંધો કરાય નહીં, બરાબર. આ ચોકડી મારી દેવાય, લાલ લીટો, બરાબર, લાલ લીટો મારી દેવાય આરામથી એને આમ કરીને આમ, બરાબર. એટલે એને માટે એ વસ્તુ કરાય નહીં. એના માટે એક સ્ટ્રેટ પંદરથી સોળ કલાકનું શેડ્યુલ આ જેને અત્યારે થઈ ગયું, જે કરવા માગે છે એના માટે, બરાબર. આ આ થોડું કડવું લાગશે સાંભળતા, અને એ વધવી જોઈએ, એટલી વધવી જોઈએ કે એક્ઝામ માનો કે દસ વાગે હોય તો ત્યાં સુધી વાંચવાનું, ત્યાં સુધી વાંચવાનું, ત્યાં સુધી વાંચવાનું એટલે કે બહાર બેસીને સેન્ટરમાં ભલે બધા ગપ્પા મારતા, તમને અહીંયા એવું કહેવાવાળા બધા આવશે કે એના નથી વાંચવું, મૂકી દે, હવે ન વાંચે, હવે ભેગું ન થાય એમ, આવું આવું સાંભળ્યા તમે શબ્દો સાંભળ્યા છે, હવે મૂકી દો, બરાબર. પણ આ એક્ઝામ ઓલી એક્ઝામ નથી. આ એક્ઝામ ઓલી એક્ઝામમાં તમે વાંચો ન વાંચો ફરક ન પડે, કારણ કે એ ત્રણ કલાકની એક્ઝામ હોય ને એમાં રોજ વાંચાતું હોય ને મગજ ફરી ગયું હોય ને છેલ્લે એક્ઝામ દેવા જતા હોય ને એ ન ભેગું થાય. આ બે કલાકની એક્ઝામમાં બધુંય કરાય. કોક તમને એમ કે ગોખણીયો તો કે ગોખણીયો, આવો ગોખણીયો, બરાબર. તમને એમ કહે કે આ તો કે આ વાંધો નહીં, એ તમને એક્ઝામમાં દેખાડશે રિઝલ્ટમાં, બરાબર. બે કલાક વાંચવામાં, બે કલાક એક્ઝામ માટે આ બધી વસ્તુ કરાય.
અને ત્યાં અંદર જઈને આપણે આગળ એ તો આગળ જઈને આ વીડિયો આવશે છેલ્લે કે છેલ્લા કેવો માઇન્ડસેટ રાખવું, પણ અત્યારે આટલું રાખો કે છેલ્લે એક્ઝામ સુધી તમારે વાંચવાનું છે અને ખતરનાક રીતે વાંચવાનું છે એમ. એવું નહીં કે નબળી રીતે, કારણ કે તેત્રીસ હજાર આ વખતે કમસે કમ લોકો હશે, બરાબર? તેત્રીસ હજાર લોકો સામે હવે આપણે રોજની બબ્બે કલાક વધારે સૂઈ લઈએ ને, બબ્બે કલાક વધારે સૂઈ લેશી તો એ પચાસ દિવસમાં સો કલાકમાં કોક એને રિવિઝન કરી નાખીને આગળ વહી જાય, બરાબર? આપણે ગુજરાતી છીએ, બરાબર? ખોટ પોહાય નહીં, ખોટ પોહાય નહીં, બરાબર? એટલે બે કલાક વધારે સૂવું નહીં, બરાબર? આ બીજું સુવર્ણ વાક્ય, બરાબર? એટલે પંદરથી સોળ કલાકમાં મૂંઝાતા નહીં. ટૂંકમાં આના માટે મેં તમને સમજાવ્યું બધી વસ્તુ, આ આ કથા કરી. હવે બીજી વસ્તુ કે જેને પચાસથી સાઠ ટકા નથી વાંચ્યું, બરાબર? પચાસથી સાઠ ટકા વંચાણું, એનાથી વધારે નથી વંચાણું એને એમ, એવા લોકો માટે. એવા લોકો અત્યારથી લઈને ચાલીસ દિવસ સુધી, સોરી પાંત્રીસ દિવસ સુધી, કારણ કે પાંત્રીસ પછીના જે પંદર દિવસ છે એમાં એને રિવિઝન કરવાનું રહેશે. પંદર દિવસની આપણે એને સાત અને આઠ આ આ રીતે એના દિવસનું આગળ આપણે એને પાડશી. એને પાંત્રીસ દિવસમાં અત્યારે ખાલી સંહિતા અને જીપી બુક, બરાબર? અને સંહિતા જીપી બુક બે જ વસ્તુ કરવાની છે. અને સંહિતામાં એને હું એક કદાચ એને ન વાંચ્યું અત્યારે એટલી બધી વસ્તુ, તો આયુર્વેદ સમુચ્ચય લઈ લેવી સંજય પાટીલની, બરાબર? સંજય પાટીલની બુક આવે આયુર્વેદ સમુચ્ચય, એને પ્લસ અને સંહિતા બે વસ્તુ વાંચવાની. આયુર્વેદ સમુચ્ચયની બુકમાં સંહિતાના ચેપ્ટર વાઇઝ બધાય નોટ્સ આપેલી છે, તો સંહિતા વાંચો, એ જ દિવસે એનું ચેપ્ટર વાઇઝ નોટ્સ વાંચી નાખો. એમાં કમ્પેટિવ બધી વસ્તુ આપેલી, ખાલી તમારે એ વાંચવાની જ છે, બરાબર? આટલું કરી નાખશો એટલે કમ્પ્લીટ. જીપીમાં ડીજી, આરએસબીકે, બરાબર, પદાર્થ, આ રીતે વાંચવાનું. અને છેલ્લા પાંચ દિવસ બાકી હોય, પાંત્રીસ દિવસમાં છેલ્લા પાંચ દિવસ બાકી હોય ત્યારે, કારણ કે જો પાંત્રીસ દિવસમાં આપણે આ રીતે ડિવાઈડ કરી શકીએ અને આઠ દિવસમાં તમારે અષ્ટાંગ હૃદય પતે, બરાબર? બીજા દસ દિવસમાં તમારે ચરક સંહિતા પતે, કાંઈ ન વાંચ્યું હોય ને જિંદગીમાં ક્યારેય, બરાબર, એને દસ દિવસમાં પતી જાય, દિવસ રાત વાંચે ને તો, બરાબર? અને બીજા બીજા આઠથી દસ દિવસમાં સુશ્રુત સંહિતા આરામથી પતે, બરાબર? એટલે આ ત્રીસ દિવસ માનો કે કોઈકને વધઘટ થાય તો ત્રીસ દિવસમાં આપણે વિચારી શકીએ કે કઈ રીતે કરવું એમ. પણ આટલું એ રોજ પંદરથી સોળ કલાક દાબે ને એટલે આ પતે. આ આ પતે પતાવેલું છે, પતે નહીં પતાવેલું છે વિથ આયુર્વેદ સમુચ્ચય. આ કરો એટલે તમારે સંહિતામાંથી મને લાગતું કે પ્રશ્ન તમારો ખોટો પડે, બરાબર?
આટલું કરવાનું થાય. અને એકેય વસ્તુ કાપવાની નહીં, જેટલી પણ છે ને એ બધી ચેપ્ટર બધા કરવાના, કાપવાના નહીં. હવે તમે એમ કહો કે આ આ એમ એવું નહીં હાલે, બરાબર? અમુક અમુક ચેપ્ટર છે કે ભાઈ એમાં ઓલું દ્રવ્ય ગુણ, દ્રવ્ય વિજ્ઞાનીય અમુક અમુક છે, ઓલું શાક વર્ગ ને ફળ વર્ગ ને એ બધું તમે આયુર્વેદ સમુચયમાંથી સીધું કરી નાખજો, બરાબર? વેદના જે મહાકષાયવાળું ચેપ્ટર છે આ કેવું આયુર્વેદ સમુચયમાં કરી નાખજો, બરાબર? બાકીની બધી વસ્તુ છે એ બધી તમારે કન્ટિન્યુ કરવી પડશે, બરાબર? આ કરો દિવસમાં અને જીપી બુક કરવાની, બરાબર? જીપી બુકના એંસી પેજ અને વાહેલા સબ્જેક્ટ, સબ્જેક્ટમાં એક્સેપ્ટન્સમાં ખાલી જોવા જાય તો વાગ્ભટ, સોરી કાશ્યપ, હજુ પણ શોર્ટ સબ્જેક્ટ છે ને એ બધાય તમારે આરામથી થઈ જાય, એટલે એ કરી નાખજો. અને આ બે ભેગું રાખજો, પાંચ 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 પાંચથી છ છ પાના બધાને આપેલા છે, બરાબર? એ બધી વસ્તુમાં કરવામાં વાર નહીં લાગે. એટલે જો બેસો તો મને નથી લાગતું કે પાંત્રીસ દિવસમાં તમારે ન થાય. પાંત્રીસ દિવસમાં આરામથી તમારે બધી વસ્તુ થઈ જાય. પાંત્રીસ દિવસમાં આટલી વસ્તુ થઈ, સંહિતા થઈ, જીપી થઈ, એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલ છે, જીપી થઈ અને બીજા શોર્ટ સબ્જેક્ટ થયા. વધ્યું હું તો કે મોડર્ન વધ્યું, બરાબર? મોડર્ન વધ્યું, શું વધ્યું બીજું? આયુ જીકે વધ્યું, બરાબર? અને આ વધ્યું બીજું સંસ્કૃતને એ રીતે એમ એ સોચવામાં આવી ગયું કે આ મોડર્ન આવ્યું છે કે બે વસ્તુ વધી. તો એ તમારે તમારી ઈચ્છા હોય વધારે માર્ક લાવવાની આ રીતની, બરાબર? આ રીતના વસ્તુ કરવાની, તો તમારે એને માટે એક કલાક આપી શકો છો ત્રીસ દિવસમાં, બરાબર? એક કલાક આપો એટલે આ બે વસ્તુ ક્લિયર થઈ જાય આરામથી. આવું જીકે મોડર્ન આપણે થોડુંક કરાવશી મોડર્ન ભેગું થોડુંક વીડિયો આપણે સિરીઝ બહાર પાડીએ ધીમે ધીમે, બરાબર? એટલે એ બધી વસ્તુ થઈ જાય. અને બાકીના પછીના દિવસોમાં શું કરવું આગળ આગળ આપણે ત્રીસ દિવસ પછી આપણે મળશે. ત્રીસ દિવસમાં તમારે આટલું કરવાનું થાય પાંત્રીસ દિવસમાં, જો એક્ઝામ ક્લિયર કરવી હોય તો. હજી ક્લિયર કરવાના ચાન્સ તમારે ઊભા રાખવા હોય તો આટલું કરવું પડશે: સંહિતા, જીપી અને શોર્ટ સબ્જેક્ટ, અને આ બે વસ્તુ આની હારે. અને તમારે ટેસ્ટ દેવાનું તમારે ઈચ્છા હોય તો દઈ શકો, એક ટેસ્ટ દેવાની, બરાબર? ન આવડે ને તો જોઈ જોઈને દઈ દેવાની. જોઈ જોઈને એટલે કે એક બધા એમસીક્યુ ગમે ટીક કરી નાખે, પછી વન લાઈન તરીકે વાત નાખવાની, તને મજા આવે કોક વાર વાંચ્યું તે. મને વચ્ચે અઠવાડિયે બે વાર સિરિયસલી ટેસ્ટ દેવાની, બરાબર? ફોર પ્રેક્ટિસ, બરાબર? એટલે એક આ વસ્તુ પ્રેક્ટિસ માટે ટેસ્ટ દેવાની. બાકી તમારે એક્સ્ટ્રા ટાઈમ ટેસ્ટને દેવાનો નથી. હું કામ એને કેમ કે ટેસ્ટ દેવાથી માર્ક વધે એવું એ મિથ છે મોટું, બરાબર? આ મોટું મિથ છે. બીજી વસ્તુ, ટેસ્ટ દેવાથી દોઢ બે કલાક બગડે ત્રીસ દિવસ પૂરતી, તો એ કેટલી કલાક થઈ? સાઠ કલાક થઈ. સાઠ કલાક એટલે અઢી દિવસ થયા, બરાબર? અઢી દિવસમાં તમે મને મને લાગે અઢી દિવસ આપે ને આપે ને ખાલી આપણને ખાલી કોરે કોરા અઢી દિવસમાં આપણે રિવિઝન કેટલા એનું કરી નાખી, બરાબર? એટલે કન્ટેન્ટ ઉપર ધ્યાન દેવાય, નહીં કે ખાલી ટેસ્ટ. ટેસ્ટ ખાલી ટાઈમ મેનેજમેન્ટ માટે છે. શું? ટાઈમ મેનેજમેન્ટ માટે છે. ટાઈમ મેનેજમેન્ટ માટે તમે ટેસ્ટ દો એ બરોબર છે, પણ તમે એમ વિચારો કે ટેસ્ટ દીધા પછી મને એ બધું યાદ રહી જશે, યાદ રહી જશે અને એક્ઝામમાં એ યાદ આવશે, એ બધી વસ્તુ ખોટી, બરોબર? એ બધાય મુદ્દા ખોટા. એની કરતાં કન્ટેન્ટ વંચાય મારા મતે. આ બધા તમને આવું એવું એકેય ક્લાસીસમાં તમને નહીં કહે, પણ હું એમ કહું છું કે આ મિથ છે મોટું કે યાદ આવે. તમે વિચાર કરી લો, અત્યારે તમે હજારો ટેસ્ટો દીધી હશે એ પીજીટી માટે, બરાબર? તમારી સામે વસ્તુ આવી જાય એની કરતાં તમે એટલું વાંચી નાખો ને, કન્ટેન્ટ વાંચી નાખો, એટલે તમને કમ્પ્લીટ તમે બધું વસ્તુ ક્લિયર થઈ જાય. તમે જે વસ્તુ યાદ રાખીને વાંચી હોય તો તમને ક્લિયર થઈ જ જવાની છે બધી વસ્તુ, બરાબર? એટલે આ રીતની મુદ્દો છે આખો. બે જેટલા પણ બે સબ્જેક્ટમાં મેં તમને સમજી દીધું કે બે લોકોને કઈ રીતે વાંચવું, બે ગ્રુપને. છતાં પણ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. અને લાસ્ટમાં એટલું ખાલી કહેવું છે કે આ માણસને તમે કદાચ ઓળખતા હશો, બરાબર? યશ દયાલને. પેલા પેલા ક્યાં હતો? જીટીમાં હતો. હવે ક્યાં છે? આરસીબીમાં છે, બરાબર? આરસીબીમાં એને આરસીબીમાં લીધો નથી, એને શું કર્યો? ઓલું જે કહેવાય ને રિટેન્શન, હા, રિટેન્શન કર્યો એના વીકે ભેગો, વિરાટ કોહલી અને રજત પાટીદાર ભેગો. એટલે મીન કે મેન પ્લેયરમાં લીધો. હું કામ લીધો એને મેન પ્લેયરમાં? તમને ખબર હોય તો કે કેકેઆર સામેની મેચમાં રિંકુ સિંઘે પાંચ છક્કા માર્યા હતા. કેટલા? પાંચ છક્કા માર્યા. એટલે અગિયાર મહિના ડિપ્રેશનમાં ગયો હતો. કેટલો? અગિયાર મહિના, બરાબર? છથી સાત કિલો વજન ઉતરી ગયું હતું, બરાબર? કોઈની સામે આવવાનું નહીં, ઘરમાં પડ્યું રહેવાનું, કોઈને મળવાનું નહીં, આ પરિસ્થિતિ હતી એની. આ પરિસ્થિતિમાંથી એને આરસીબીએ પિક કર્યો અને એને અગેન એનું જે પરફોર્મન્સ હતું એને સીએસકે સામેની મેચમાં સત્તર રન ડિફેન્ડ કરવાના હતા. સત્તર રનમાં સામે હતો કોણ? ધોની. એની સામે એને સત્તર રન ડિફેન્ડ કરી દીધા, બરાબર? એટલે આમાં હવે એમ વિચારતા હોય કે હું હવે એકવાર હવે ટેસ્ટમાં વંચાણું નથી અને ટેસ્ટ મારી વંચાઈ ગયું ને ટેસ્ટ સિરિયસ લીધી ને મારા માર્ક ન આવ્યા, તો એ ટેન્શન લેવા કરતાં હું કરી શકું એ કરાય, બરાબર? કારણ કે અહીંયા તમ અહીંયા પરિસ્થિતિ અલગ છે. ટેસ્ટના ટોપ ટેનમાં વાળા છે ને એ બધા અહીંયા હું તમે એક્ઝામ્પલ જોઈજો ક્યાં હોય, અડધામાંથી, બધાય નહીં, અડધા, બરાબર? એટલે ટેસ્ટનું લઈને બીવાનું કરવા કરતાં અત્યારે ફોકસ રાખીને કરાય. જેને ટેસ્ટમાં સારા માર્ક આવતા હોય એને પણ ફોલ્સ ઈગોમાં આવ્યા કરતાં એને મહેનતમાં ધ્યાન દેવાય, બરાબર? એટલે કે ડ્રોપર છીએ કે ડ્રોપરમાં હવે બીજી વાર શું થશે કે આવી રીતે એવું કાંઈ વિચારવા કરતાં અત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને વાંચવાનું થાય, બરાબર? અને છ એક ખાલી સિક્સ અને એક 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 રન, આ આ આ રીતે એને ડિફાઇન કર્યા હતા માર્ક, બરાબર? અને બીજું ઉદાહરણ આપીએ તો કોઈક કહેતા હોય કે સાહેબ, મારે વંચાણું નથી અત્યાર સુધીમાં બહુ એટલું બધું અને વાંચું છું પણ તોય માર્ક નથી આવતા અને અને આમ અંદરથી કોન્ફિડન્સ નથી આવતો અને હવે કેમ કમબેક થશે, બરાબર? આ બીજું ઉદાહરણ. ક્યાં હતું આરસીબી? આઠ મેચ પછી એક ખાલી જીત્યું હતું, સાત હાર્યું હતું. કેટલું? સાત. અને પછી આઠથી લઈને તેર મેચ સુધીમાં કન્ટિન્યુ સાત, પાંચ જીત, છથી સાત જીત હતી અને પછી હજી અહીંયા આવી ગયું હતું, બરાબર? પ્લે ઓફ રમ્યું હતું. એટલે આ એક મેઇન વસ્તુ છે કે તમારે તમે કયા માઇન્ડસેટથી તમે રહ્યો રહ્યો છો અને કયા માઇન્ડસેટ તમે એક્ઝામ દેવા જાઓ છો. વીડિયો વીસ મિનિટ ઉપરનો બની ગયો, પણ મુદ્દો એ જ છે કે એક્ઝામ માઇન્ડ. આ એક સુવર્ણ વાક્ય નીચે હજી એક લખી દઉં, ત્રીજું સુવર્ણ વાક્ય આવી ગયું, બરાબર? કે A I A PGET બે હજાર પચીસ કે બે હજાર છવ્વીસ કે ગમે એવી એક્ઝામ હોય, એ પ્રિપરેશન જેટલું મેટર કરે છે એટલું જ માઇન્ડસેટ મેટર કરે છે, બરાબર? એગ્રેસિવ માઇન્ડસેટ, એગ્રેસિવ, બરાબર? એગ્રેસિવ એટલે કે હાવ પછી હાલી જ નીકળવાનું એમ નહીં, એવું નહીં. એગ્રેસિવ એટલે એગ્રેસિવ એટલે કે કન્ડિશન પ્રમાણે એગ્રેસિવ, કન્ડિશનને જોઈને એગ્રેસિવનેસ આવે, બરાબર? એટલે આ રીતનું છે, બરાબર.